બરડા પંથકના બગવદર ગામ ખાતે પીજીવીસીએલ કચેરીએ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વીજ સલામતી જાગૃતતા અંગેનો પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં porbandar વર્તુળ કચેરીના અધિકારીઓ તેમજ મજીવાણા, ભૂમાવદર અને મોટવાડા ગામ સહિતના વિસ્તારના 66 કેવીના અધિકારીઓ તેમજ સ્ટાફ હાજર રહી સબ ડિવિઝન દ્વારા વીજ સલામતી અંગેનો પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં porbandar વર્તુળ કચેરીના પીજીવીસીએલના અધિક્ષક કાર્યપાલક ઇજનેર વીજી ડઢાણિયા, બગવદર સબ ડિવિઝનના ઇન્ચાર્જ નાયબ ઇજનેર એન.એચ. વિશાણા અને મજીવાણા સબ ડિવિઝનના નાયબ ઇજનેર ગાતેર તેમજ porbandar વર્તુળ કચેરીના રૂરલ ડિવિઝન અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે અધિક ઇજનેર દ્વારા સલામતી સેફ્ટી અંગેનું સૂચન કરાયું હતું, તેમજ પીજીવીસીએલને લગતી કામગીરીમાં વર્ષ 2025-26માં સારી કામગીરી કરતા અધિકારીઓ તથા કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટરોનું પ્રમાણપત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. તથા આ કાર્યક્રમમાં પીજીવીસીએલમાંથી રિટાયર્ડ થયેલા અધિકારીઓ તેમજ કર્મચારીઓને રૂબરૂ બોલાવી તેમના સમયમાં સારી કામગીરી કરવા બદલ તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.